નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જોધપુર સ્કૂલ વાહન પલટી, બે બાળકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના જોધપુરના ફલોદી વિસ્તારમાં ત્યારે સ્કૂલના બાળકોની ભરેલી બોલેરો પલટી ખાઈ ગઈ હતી. તો મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો આ અકસ્માતમાં બે બાળકોના મોત થયા છે અને 9 ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ અકસ્માત ફલોદીપ જિલ્લાના રાણેસર ગામમાં થયો હતો. ત્યારે મિત્રો, સ્કૂલનું વાહન બાળકોને શાળાએ લઈ જવા માટે નીકળ્યું હતું, ત્યારે રોડ પર અચાનક કૂતરું સામે આવી ગયું હતું અને બોલેરો ત્યારે રોડ પર પલટી મારી ગઈ હતી. તો વધુ વાત કરીએ તો ઘાયલ બાળકોને ફલોદીથી ત્યારે જિલ્લાના હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.